રોડ ઉપર મંદિર ભાઠુજી મહારાજનું આવેલું છે તમામ હરિભક્તોને પધારવા અહીંયા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ ને રવિવારે રવિવારે ભવ્ય મેળાનું આયોજન રાખવામાં આવે છે તમામ ભક્તોને અમે દાદાના દર્શન કરવા બધાને પધારવા અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ અને બધું બધાની મનોકામના અહીંયા પૂરી થાય છે તમામ રસ્તા આવે છે કેટલા હસતા જાય છે કેટલી દાડાની મનોરથના પૂરી કરે છે ને ઘણા લોકોને વસ્તારો પણ આપ્યા છે અહીંયા ઘણા ઝેર પણ અહીંયા દાડા ઉઠાવ્યા છે એટલે અમે કહીએ છીએ કે બાર મહિને એક મેળાનું ભવ્ય આયોજન રાખીએ છીએ તો તમામ ભક્તોને અહીંયા આવે સિફર દાદાએ વધેરે અમે એ જ મનોકામના અમે અમે પૂરી કરવા માગીએ છીએ બસ જય ભાટુજી નરેન્દ્ર ચીમનભાઈ પટેલ મુકામ લીમજ